નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે નવસારીમાં કોળી સમાજનું સંમેલન યોજાયું હતું. યુવા કોળી સમાજનું મહાસંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને લોકોમાં બી ભાજપ અને congress એક સાથે એક મંચ પર બિરાજમાન થયા હતા અને ત્યાં પણ અનેક આક્ષેપ પ્રત્યાક્ષેપની વાતો થઈ હતી, પરંતુ સમાજને લગતી કોઈ રાજકીય વાતો કરવામાં ન આવી હતી, માત્ર સમાજલક્ષી વાતો કરવામાં આવી હતી. સમાજને કઈ રીતે આગળ લઈ જાવ તે માટે વાતો કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે આજે જે સ્પીચ આપી હતી તેવા બંને જે રાજકીય આગેવાનો હતા, નવસારીના ધારાસભ્ય જલાલપુરના આરસી પટેલ તેમજ શૈલેષ પટેલ જે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે, બંને જે આ પોતાના જે વક્તવ્ય રજૂ કર્યા હતા તેના અમુક અંશ તમને બતાવવા માંગીશું. આ સાંભળો તમે.
આટલા કોળી છે આપણે, શું કરી લીધું આપણે? ઉલટા દેહાઈ વધતા ચાલ્યા. બે હતા, પારડીને નવસારી. 84 તો એને બરોડામાં થયું, 4 સીટ હતી અને પ્રાઉડથી કઈ ત્યાં આગળ અમારા દક્ષિણ ગુજરાતમાં એવું કંઈ છે નથી. દક્ષિણ ગુજરાતમાં તો જ્ઞાતિવાદ આવતો જ નથી. આજના દેહાઈ આટલા ને આટલામાંથી છૂટે એ કમનસીબી છે આપણી. વિચારવું પડે તમારે, કારણ કે આ જો પરિસ્થિતિ રહે તો જિંદગીમાં ધારાસભ્ય નહીં બને. એક વાર કોઈ સમય નક્કી કરીને આપણે આ કરવું જોઈએ. પાર્ટીમાં ભલે છે કંઈ માનો નહીં તો માને, પણ મતદાન વખતે તમારે ધ્યાન આપવું પડે કે નહીં, હવે હદ થઈ ગઈ. કોળી સમાજને જો ઊભો કરવાનો હોય તો તમે તમારી તાકાત બતાવો અને પાર્ટી જેને ટિકિટ આપે તેને કામ કરવાની વાત કરે ને એ બધું છોડો, પહેલા સમાજની હાથે ચાલો. સમાજના હાથે ચાલે તો તમે આગળ વધો. ગદ્દા વેતું કરવા હારું આપણે કોઈ પાર્ટી જોઈન નથી કરેલી. હું જ્યારે પણ કાર્યાલય પર જાઉં, હું છાતી ચોડી કરીને જ જાઉં. હું કોઈની શરમ રાખતો નથી અને મારે જે કંઈ બોલવાનું છે તો બોલી જ દઉં. એટલે ખાસ કરીને તમને હું કહેતો છું, બધા હિંમત રાખો યાર. અને બીજું, કોળી સમાજને કોઈ દબાવી જાય એ પરિસ્થિતિમાં આપણે નથી. તમે ઉપરથી કોઈ ઠોકવાની વાત કરે એ દબાઈ જવાની આપણી વાત નથી.
અમારા નવસારી જિલ્લાના તો પ્રમુખ જ કોંગ્રેસના છે, અમારો તો ભૂરાભાઈ છે, પણ અમે બીતા નથી કોઈથી. અમારે જે કંઈ કહેવાનું તે સીધા કહીએ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
કોળી સમાજ સાથે જ્યારે અન્યાય થતો હતો ત્યારે કોઈ યુવાન બહાર નીકળવાથી ડરતો હતો, પાછળ રહેતો હતો, અવાજ કોઈ ઉઠાવતું નહીં હતું. પરંતુ અત્યારે જ્યારે આ કોળી સમાજની મસાલ લઈને આ યુવાનો નીકળ્યા છે ત્યારે એમને ધન્યવાદ આપું છું આ જાહેર મંચ ઉપરથી, અને કહેવા માંગુ છું કે આ મસાલ અહીંથી નથી અટકાવવાની. જલાલપોરથી ચાલુ કરીને ગણદેવી, નવસારી, ચીખલી, નવસારી જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતથી લઈને ગાંધીનગર સુધી કોળી સમાજનો અવાજ લઈને જવાનું છે. આ યુવાનોની સાથે અમે છે, એમની પડખે છીએ. ઘણીવાર આરસી પટેલ સાહેબને હું સાંભળું છું, જોઉં છું, બેબાક થઈને દાદાગીરીથી જવાબ આપતા જોયા છે. મને એમ થયું આરસી પટેલ સાહેબ કેમ આટલી તાકાતથી બોલે, પણ હવે આજે ખબર પડી કે આરસી પટેલ સાહેબની તાકાત તમે બધા છો. આટલા કોળી એક સાથે હોય એટલે કોઈ નેતા ડરવાનો નથી, એ તાકાતથી જ બોલે. આ દક્ષિણ ગુજરાતમાં 12.5 લાખ મતદારો છે કોળી, 25 થી વધુ સીટો ઉપર અસર કરે છે, 22 જેટલી સીટો ઉપર, અને ફક્ત ને ફક્ત કોળીની તાકાતથી એમએલએ કે એમપી બને છે. ત્યારે આપણે જાગવાની જરૂર છે કે કોળી સમાજની તાકાત શું છે આપણે સમજવાની જરૂર છે. આપણી હિસ્સેદારી કેટલી? દક્ષિણ ગુજરાતમાંથી ફક્ત એક મુકેશભાઈને મંત્રી બનાવવામાં આવ્યા છે, બીજા કોળી મંત્રી હોવા જોઈએ કે નહીં? કોળી સમાજનો અવાજ વિધાનસભામાં હોવો જોઈએ કે નહીં? નીતિ વિષયક બાબતોમાં કોળી સમાજનો મંત્રી હોવો જોઈએ કે નહીં? આપણે ધારીએ તો ગાંધીનગરની ગાદી ઉપર મુખ્યમંત્રી તરીકે કોળી સમાજનો જ માણસ હોય જો આપણે સંગઠિત થઈએ તો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો?
કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વર્ષો પહેલા નવસારી શહેરમાં એવા બોર્ડ લાગ્યા, જલાલપુરના કાંઠા વિસ્તારમાં એવા બોર્ડ લાગ્યા, ઓલપાડ અને ચોર્યાસીમાં એવા બોર્ડ લાગ્યા કે મછલી પકડને વાલે કો મછલી પકડને દો और અશોક મહેતા કો દિલ્હી ભેજ દો. તે દિવસે, એટલે 1980ની વાત કરું, તે દિવસે સમગ્ર ગુજરાતના અને આ કાંઠા વિસ્તારના યુવાનોમાં એક ચેતના ઊભી થઈ અને એમણે એમ કહ્યું કે મછલી પકડને વાલે કો. ત્યારે આપણે તો જે સમાજમાંથી આવીએ છીએ ને એ સમાજ આ કોસ્ટલ પટ્ટીનો છે. પોરબંદરથી શરૂ કરીને ઉમરગામ સુધીનો જે કોસ્ટલ પટ્ટી છે એ પટ્ટીમાં કોળી સમાજની મોટી વસ્તી છે. ત્યારે આ વિસ્તારના યુવાન સાથીઓએ તે દિવસે ભાઈ એડી પટેલ અને રમણભાઈના નેતૃત્વમાં એક ઝુંબેશ ઉપાડી કે અમને એમ કહ્યું કે ભાઈ મછલી પકડને વાલે. ત્યારે શ્રી પટેલ સાહેબ જંગી બહુમતીથી આ વિસ્તારમાંથી ચૂંટાઈને ગયા. ત્યારે મને એમ થયા કરે કે આજે જે અહીંયા દીપ પ્રગટ થયો, નવી ચેતના જે ઊભી થઈ, એના પાયામાં પણ આપણે સૌ છીએ. અને આવતા દિવસોની અંદર આ ગાંધીનગરના દ્વાર જે છે એને ખખડાવવાનું કામ આ યુવાન સાથીઓ મારફતે આપણે કરવાનું છે. એનો શુભારંભ આજથી અહીંયા શરૂ થઈ જાય છે એમ કહું તો ખોટું નથી. पहाड़ों से जो टकराए उसे तूफान कहते हैं, पहाड़ों से जो टकराए उसे तूफान कहते हैं, और तूफान से जो टकराए उसे कोળી समाज के युवान कहते हैं.
નવસારીમાં આજે એક મહારેલી યોજાઈ હતી અને જેમાં 5000 કરતાં વધુ લોકો એક સાથે એક જગ્યાએ એકત્રિત થયા હતા અને આ રેલી હતી યુવા કોળીનું મહાસંમેલન હતું, તેના માટેની આ રેલી યોજાઈ હતી. આ રેલીનું સમાપન એરોસ્થિત ગાંધી કોલેજ ખાતે થયું હતું અને આજે આ એક વિશાળ રેલીમાં આ જનમેદની જે ઉમટી હતી, 5થી 6 હજાર લોકોની જનમેદની ઉમટી હતી. અને ત્યાં પણ આજે એક અનોખી બાબત એક સામે આવી હતી કે આ સંમેલન જે યોજાયું હતું ત્યાં આંખે ઉડીને વર્ગે તેવી એક જ બાબત હતી કે એકબીજાના કટ્ટર વિરોધી ગણાતા ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એક જ મંચ પર આજુબાજુમાં બિરાજમાન જોવા મળ્યા હતા. અને કોળી સમાજના આ સંમેલનના મંચ પરથી જલાલપુરના ભાજપી ધારાસભ્ય આરસી પટેલની સાથે નવસારીના કોંગ્રેસી પીઠ આગેવાન એવા એડી પટેલ તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ એક સાથે એકની આજુબાજુમાં બિરાજેલા મંચ પર જોવા મળ્યા હતા. તેમજ આ નેતાઓ આજે પક્ષાપક્ષી ભૂલીને માત્ર સમાજને જ પ્રાધાન્ય આપવાની વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તેમની એકમાત્ર પ્રાથમિકતા સમાજ અને તેને લગતી કામગીરી જ હતી. સમાજમાં રાજકીય, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે આગળ આવે તે માટે આ યુવા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આમાં અનેક બાબતો પણ જે સર્જાઈ હતી તે તમને અમે રજૂ કરી છે, જેમાં ધારાસભ્ય આરસી પટેલે તેમજ કોંગ્રેસના નેતા શૈલેષ પટેલે અને તેમજ જે આજે પીઠ આગેવાન એડી પટેલ હતા તેમણે શું જણાવ્યું તે પણ અમે તમને બતાવ્યું છે. અને આ જ રીતે આ સંમેલનનો આજે એક વટ પાડવાની વાત હતી અને જેમાં પણ કોળી સમાજ જે પોતાનો વટ પાડ્યો હોય તેવા દ્રશ્યો નવસારીમાં સર્જાયા હતા. ચોક્કસ કહી શકાય, કારણ કે આ એક આજે જે એક મંચ પર જે રીતે સમાજ ભેગો થયો હતો, સમાજ એકત્ર થયો હતો, તેને લઈને આગામી દિવસોમાં કંઈક નવા એંધાણ વર્તાય તો નવાઈ નહીં, તેને નકારી શકાય તેમ નથી. આ જ પ્રકારના અનોખા સમાચાર જોતા રહો navsari live અને ZATPAT NEWS.